નમસ્કાર, રામ રામ દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે deesa નગરી બટાકા નગરી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાં કોલ્ડ સ્ટોરની બહાર લગભગ 2 કિલોમીટર સુધીની લોકોની લાઈન છે બટાકા વેચવા માટે. લગભગ આ લોકો અઠવાડિયાથી અહીં રાહ જોઈ રહ્યા છે અને છતાં તેમના બટાકા લેવામાં નથી આવતા. લગભગ મેં આગળ પણ એક વિડીયો અપલોડ કર્યો હતો, તે આખી ભીડનો વિડીયો હતો. જોઈ શકો છો દર્શક મિત્રો, અહીં એટલી ભીડ છે ને જો તમે તમારો હક માંગો છો અને અંદર ટ્રેક્ટર લઈને જાઓ તો ટ્રેક્ટરની હવા પણ કાઢવામાં આવી રહી છે. આ રીતે બેદરકારીથી લોકોના બટાકા છીનવામાં આવી જ રહ્યા છે. દરેક વિષયમાં કોઈ પણ ભાવ હોય તેના ભાવ વધારવામાં આવે છે, પણ એક એવી વસ્તુ છે જે ખેડૂતોમાં કોઈ પણ પાક છે, પાકોના વધારો કરવામાં નથી આવતો. આ એક અન્યાય છે દર્શક મિત્રો. જો તમે ખેડૂતના દીકરા હો અને આ વિડીયો જોતા હો તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આ ચેનલ Subscribe કરવાનું ભૂલતા જ નહીં. અને આના લીધે તો બટાકાનો ભાવ પણ વધતો નથી. અને આ બધા જે છે વેપારીઓ મળેલા છે દર્શક મિત્રો. જી હા દર્શક મિત્રો, બધા વેપારીઓ મળેલા છે અને ખેડૂત મિત્રોને ગમે તે કરીને લૂંટવામાં આવી રહ્યા છે. કોઈ પણ ક્ષેત્રમાં જોઈ લો, પણ ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે દર્શક મિત્રો. જી હા, તો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક, શેર અને Subscribe કરવાનું તો ભૂલતા જ.